રાજ્ય સરકાર દ્વારા બાળકોમાં રહેલી શક્તિઓ બહાર લાવવા માટે ખેલ મહાકુંભનું પ્રતિવર્ષે આયોજન કરવામાં આવે છે અને જેમાં ખેલાડીઓ વિવિધ રમતોનું રમીને શહેરનું તથા જિલ્લાનું નામ રોશન કરતા હોય છે. ત્યારે હિંમતનગરના રમતગમત મેદાન ખાતે રાજ્યકક્ષાનો દિવ્યાંગ બાળકોનો ખેલ મહાકુંભ 2025ની શરૂઆત થઈ ગઈ છે, જેમાં રાજ્યભરમાંથી અંદાજે 2500 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે. સરકાર દ્વારા દિવ્યાંગ બાળકોને પણ સારું પ્લેટફોર્મ મળી રહે અને તેઓ પણ પોતાનામાં રહેલી શક્તિઓ બહાર લાવીને સારી રીતે આગળ વધે તેવું ખાસ કરીને રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યકક્ષાના રમતોત્સવમાં 29 જિલ્લાના ખેલાડીઓ volleyball, basketball, cycling, tennis, roller skating, handball અને ક્રિકેટ સહિતની વિવિધ રમતો રમીને પોતાનું કૌશલ્ય દર્શાવશે.
આજરોજ આપ હિંમતનગર મુકામે સાબર સ્ટેડિયમમાં રાજ્યકક્ષાનો ખેલ મહાકુંભ 2025 દિવ્યાંગ બાળકો માટે યોજાયો છે અને આખા રાજ્યમાંથી લગભગ 2500 ઉપરની સંખ્યામાં આ બાળકો અહીંયા હાજર રહ્યા છે.
સૌ ખેલાડીઓ, વાલી અને ટીચર્સ.
અને એમાં બે બે દીકરીઓ છે, એ આંતરરાષ્ટ્રીય રીતે પણ એમને ગોલ્ડ મેડલ મેળવેલા છે. એમને પણ અભિનંદનને પાત્ર છે. આ કાર્યક્રમમાં માન્ય કલેક્ટર શ્રી લલિતનારાયણ સિંહજી, શ્વેતાબેન ખાંડવાલા, ટ્રસ્ટના પ્રમુખ મુરબ્બી નાનુભાઈ ચૌધરી સાહેબ, અન્ય ઉપસ્થિત સર્વે અધિકારી વર્ગ, સામાજિક અગ્રણીઓ, શૈલેન્દ્રસિંહ અને મોટી સંખ્યામાં આ દિવ્યાંગ બાળકો, એમના વાલીઓ અને નગરજનો હાજર રહ્યા છે. અને આ સરસ મજાનો એક ભારત સરકારમાં માનનીય narendra modi સાહેબ હોય, મનસુખભાઈ માંડવિયા સાહેબ હોય, રાજ્યમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય કે ખેલ મંત્રી હર્ષ સંઘવી સાહેબ હોય, આ બધાના પ્રયાસોથી આ દિવ્યાંગ બાળકો છે એ પણ આ ખેલના મારફતે સમાજની સાથે એ પણ આગળ વધે અને એમનું જીવન પણ જે બહુ સારી રીતે જીવે એવું પ્લેટફોર્મ આ પૂરું પાડવાનો એક સરસ મજાનો ભારત સરકાર, Gujarat સરકારનો આ સંયુક્ત પ્રયાસ છે. સંસ્થાના વડા નાનુભાઈ અને એમની ટીમ, એમના અધિકારી કર્મચારી વર્ગ, આપણા રાજ્ય સરકારના પણ અલગ અલગ અધિકારીશ્રીઓ અને અલગ અલગ રાજ્ય લેવલની સંસ્થાઓના પણ જે વડાઓ છે, બધા અહીંયા હાજર રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. ફરીથી આજે Gujarat સ્થાપના દિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતવાસીઓ અને સમગ્ર સાબરકાંઠા જિલ્લાવાસીઓને મારી હૃદયપૂર્વકની હું શુભકામનાઓ પાઠવું છું. અને ભારત સરકારમાં માનનીય મોદી સાહેબ પણ એક પાકિસ્તાનને કડક સંદેશો આપ્યો છે અને એનો પણ ભારતની જનતાએ બહુ સારો નોંધ લીધેલી છે. અને ભવિષ્યમાં પણ આપણી Gujarat ની સરકાર પણ એ ભલે પાકિસ્તાનીઓ હોય કે બંગલાદેશીઓ હોય અને જે ગેરકાયદેસર રીતે અહીંયા ખોટી રીતે સરકારી મિલકત અથવા ખોટી રીતે અહીંયા કામ કરી રહ્યા હોય એ બધાને અહીંથી દૂર કરવાનું જે પણ ભગીરથ કાર્ય આજે કરી રહ્યા છે, એની પણ આપણે Gujarat ના સ્થાપના દિવસે માનનીય ઇન્દુલાલ યાજ્ઞિક અને વીર કિનારીવાલા જેવા અસંખ્ય જે એ સૈનિકો હોય એમને આપણે આ તબક્કે એમને પણ આપણે યાદ કરીએ છીએ. ફરીથી આજના તબક્કે સમગ્ર ભાગ લેનાર જે આપણા વિદ્યાર્થી ભાઈ બહેનો છે એમને હું મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું અને કાર્યક્રમની સફળતા ઈચ્છું છું.